જોરદાર આ પેલા ઓર્કેસ્ટ્રા ગ્રુપ અને સાજિંદાઓ માટે જોરદાર તાલી થઈ જાય, આ કલાકારો માટે કે જે તમને સળંગ 3થી 4 કલાક માટે અહીંયા સંગીત પીરસવાના છે અને મોજ કરાવવાના છે. આ તાલી થોડી ઓછી પડી, તાલી પાડો, નહીં તો બાજુવાળાને આલી પાડો, પણ તાલી પાડો. કોઠંબા એટલે મારું હોમ ટાઉન બરાબર છે. હમણાં એક સર મળ્યા, મને કે યાદ છે? મેં કીધું, વર્ષો થયા અહીંયા આવે, પણ એ જ સ્કૂલો અને એ જ કોલેજની અંદર હું નાટકો કરાવતો હતો, અહીંયા ડિસ્કો કરાવતો હતો બધાને બાળકોને. જે મને ઓળખે છે, જે લોકો સાથે મેં કામ કર્યું છે, એમાં એક બેન બી મળ્યા, મને ઓળખી. મેં કીધું હા બેન, તમે હતા મારા નાટકમાં. એટલે મારા માટે કાંઈ મારો સ્ટેજ છે આ ગામ, મારી કલાની કર્મભૂમિ એટલે કોઠંબા છે. અને એમાં પીકે પિક્ચર પીકે આવ્યું હતું અને એની હિસ્ટ્રી એવી છે, મારો ભાઈબંધ છે, અમે બે સાથે ભણતા હતા અને આજે એમની દીકરીના લગ્ન છે, એ શુભ અવસરે આવવાનો મોકો મળ્યો એ બદલ પહેલાં તો આમંત્રણ માટે મારા ભાઈને thank you કહું, કારણ કે આટલા વર્ષો પછી પણ દોસ્તી હજુ અડીખમ છે. પણ એના માટે એટલું જ કહીશ કે ચલે the દોસ્તો કા કાફિલા લેકે, ચલે the દોસ્તો કા કાફિલા લેકે, કુછ જુદા હો ગયે, કુછ ગુમશુદા હો ગયે ઓર એસે શાદીશુદા હો ગયે. લગ્ન પછી બધાનું પોતપોતાનું એક રસ્તા બદલાતા હોય છે, એમાં દોસ્તીઓ પણ બદલાતી હોય છે કે દરેકના જીવનમાં છે. અહીં ગાડી ઉભેલા જે દાંત કાઢે છે બધા અનુભવી જ છે, કારણ કે બધાના લગ્ન થયેલા છે. એટલે પહેલા તો વાયદા કરે છે, અરે ભાઈબંધ લગ્ન થવા દે, લગ્ન થાય તો એ ભાઈબંધ ના બદલાય. બીજા જ દાડે ભાઈબંધનો ફોન સ્વિચ ઓફ. ચમ? કારણ કે ફોનનું ઓપરેટિંગ આવી ગયું છે ઘરે. ઓના નવા લગ્ન થયા ને ત્યારે બૈરાએ પહેલા જ કીધું કે હું જ્યારે સગાઈ થઈ ત્યારે આવતી ત્યારે તો બહુ મચ્છર કરડતા હતા, હવે કેમ નથી કરડતા? પીકે ત્યારથી ચૂપ થઈ ગયો. પીકે એક જ જવાબ આલેલો કે એમાં શું છે, મચ્છર એક દિવસ મારા કાનમાં આવ્યા અને મને કીધું કે ભાઈ હવે તારું બહુ લોહી પીધું, હવે તારી લોહી પીનારી આવી જશે, અમારું શું કોમ છે? તારનો પછી જે બૈરાએ લીધો છે ત્યારથી મારો ભાઈ બહુ કમ્પ્લીટ થઈ ગયો છે. અમારી બેની દોસ્તી કોલેજથી લઈને સ્કૂલ સુધીની છે અને આજે કોઠંબા આવ્યો છું. દીકરીને પ્લીઝ સ્ટેજ ઉપર આવે. દીકરી પ્લીઝ બેટા, જાહ્નવીબેન પ્લીઝ સ્ટેજ ઉપર આવો.